હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટી એવી ભેળ, અને તે પણ મમરા વઘારવાની ટ્રીક સાથે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મમરા વઘારીને તમે ભેળ બનાવશો તો તમારી ભેળ બહાર મળે છે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તેના માટે લઈશું એક કઢાઈ. કઢાઈને મીડિયમ ગેસ પર ગરમ કરવા રાખીશું અને તરત જ તેમાં એડ કરીશું મમરા. મેં અહીંયા મમરાને સારી રીતે સાફ કરી ચાળીને લીધા છે. તમે તમારી જરૂરિયાત પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને મમરાને સતત હલાવતા રહીને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરા શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, એટલે જ કે ધીમી રાખવાની છે. આનાથી મમરા નીચે કઢાઈમાં બળશે નહીં અને એકદમ પરફેક્ટ શેકાઈ જશે. તો અહીં મમરાને એકદમ કડક થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો, 4થી 5 મિનિટમાં જ મમરા સારી રીતે શેકાઈ ગયા છે. તો અહીં તમે જુઓ, મમરાને આ રીતે તમે ચેક કરશો તો મમરાનો સરળતાથી ભૂકો થઈ જાય છે, એટલે સમજવાનું કે મમરા એકદમ પરફેક્ટ શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે એ જ કઢાઈમાં 2થી 3 ચમચા જેટલું તેલ લઈ લઈશું અને તેલને હલકું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલી રાઈ. રાઈ આ રીતે ફૂટવા લાગી એટલે તેમાં એડ કરીશું અડધી ચમચી જેટલું જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછી હિંગ. સાથે એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર. હળદરને તમે વધુ કે ઓછી કરી શકો છો. હવે તેમાં એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તરત જ એડ કરીશું શેકેલા મમરા. તો આપણે જે શેકીને રાખ્યા હતા ને, બસ તે જ મમરા એડ કરી લઈશું. હવે મમરાને પણ બધી જ વસ્તુ સાથે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે તમારે તેલ થોડું વધારે જ લેવાનું. આનાથી તમારા મમરા એકદમ કોળા નહીં થઈ જાય અને લાંબા સમય સુધી તમારા મમરા એકદમ કડક અને ક્રિસ્પી રહેશે અને મમરા ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો અહીં તમે જોઈ શકો છો, મમરા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે અહીં ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આમાં એડ કરીશું 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું. આ સાથે જ એડ કરીશું 1થી 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ. અહીં ખાંડને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી એડ કરી શકો છો અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને મમરા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
આનાથી બધા જ મસાલા મમરા સાથે ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જશે અને સાથે મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. તો તમે અહીં જોઈ શકો છો, મમરા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ મમરા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે તેને સાઈડમાં મૂકી દઈશું. તો ભેળ બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. સૌથી પહેલાં એક નાની ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે. એવી જ રીતે એક ઝીણું કટ કરેલું ટામેટું લીધું છે. સાથે જ એક મરચાંને કટ કરીને લીધું છે. 2થી 3 ચમચી જેટલી ઝીણી સેવ લીધી છે. સાથે મેં અહીંયા દાડમના દાણા લીધા છે, ઝીણા કટ કરેલા લીલા ધાણા અને સાથે અડધું લીંબુ લીધું છે. તો ચાલો હવે ફટાફટ ભેળ બનાવી લઈએ. ભેળ બનાવવા માટે અહીં સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું વઘારેલા મમરા. આપણે જે વઘારીને રાખ્યા હતા ને તે જ મમરા લઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ભેળ બનાવવી હોય તે પ્રમાણે મમરાને વધુ કે ઓછા લઈ શકો છો. સાથે તેમાં એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી. હવે તેમાં એડ કરીશું કટ કરેલું ટામેટું, સાથે કટ કરેલું લીલું મરચું. તો આ ભેળ તમે ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો મરચાં સ્કીપ પણ કરી શકો છો. હવે અહીં એડ કરીશું ધાણા મરચાં અને ફુદીનાની ચટણી. આ ભેળમાં તમે બાફેલા બટાકા પણ ઉમેરી શકો છો. હવે ભેળને વધારે ટેસ્ટી અને ચટપટી બનાવવા માટે આપણે તેમાં એડ કરીશું ખજૂર આમલીની મીઠી ચટણી. હવે તેમાં 4થી 5 નંગ જેટલી ચાટ પૂરીને આ રીતે હાથેથી ભૂકો કરીને એડ કરી દઈશું અને ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી દઈશું. હવે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે એકવાર ભેળ ઘરે બનાવશો તો બહારની પણ ભૂલી જશો. તો તમે જોઈ શકો છો, એકદમ ચટાકેદાર અને લારી પર મળે એવી ભેળ બનીને તૈયાર છે. તો હવે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આ રીતે તમે એકવાર ભેળ બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. હવે તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા થોડા દાડમના દાણા લીધા છે, તેને ઉપરથી એડ કરી દઈશું. સાથે ઉપરથી ઝીણી સેવ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ભેળ બનીને તૈયાર છે. તો તૈયાર છે બહાર લારી પર મળે એવી ભેળ અને એ પણ ખૂબ જ ટેસ્ટી અને ચટપટી. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.